વિજયભાઈ કીધું ઈ જ મેં કીધું.
કોપી કોપી કરીને મૂકી દો.
પરેશભાઈ છે, બહુ સારા યુટ્યુબર છે. ભાઈની ચેનલ લાઈક કરજો, શેર કરજો, જેમ બને એમ સપોર્ટ કરજો, જેથી કરીને આપણી જેવા નાના નાના છોડ હોય એને મદદ કરે છે અને આપણે આગળ આવી શકીએ. અને બે ભાઈ છે, જો બે યુટ્યુબર છે. એ જોગી મારો દિલડો થયો દીવાનો, જોગી મારો.
ત્યારે હું સાયકલ લઈને અહીંયા આવતો ભણવા. અત્યારે યાદો બહુ આવે છે, બહુ તાજી થઈ જાય. મતલબ જ્યારે સ્કૂલ જાઉં. હેલો youtube ફેમિલી, સ્વાગત છે આપણે નવા નવા વ્લોગમાં એક. અને ઘણા સમયથી આપણો વ્લોગ આવે છે અને આજે આપણે જવાનું છે. થંબનેલ જોઈને તમને તો ખબર પડી ગઈ છે. અત્યારે આપણે ભાઈ બંને દુકાને. જો ભાઈ બંધ લાવ્યા છે એક ઓક્ટોપેડ, મને તો નામ પણ નથી આવડતું. ભાઈ વગાડીને બતાવો ને જરાક તમે. તો મસ્ત પેડ છે. અને તમારે તો ઓર્ડર હોય ને તો ભાઈને કહેજો, હમણાં નવે નવું લાવેલા છે અને શીખી ગયા પણ છે એ. અને અમારે પછી આગળ જવાનું છે, તમને ખબર હશે ક્યાં જવાનું છે એ. ભાઈ બોલો, કંઈક બોલતા ને તમે.
તો જય માતાજી. ચેનલમાં નવા હોય તો જરીક તો પહેલા પરેશભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને એ ભાઈ છે જાય છે એ તો ડાયરેક્ટ સરપ્રાઈઝ છે કે
હા, એ તો ખબર હશે ને.
હજી તો ખબર જ છે, ડાયરેક્ટ ટાઇટલ માર્યો એટલે. તો સારો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો. તો પરેશભાઈ જાય છે હવે,
હા, અને અમને પણ આવું ક્યારેક શીખવાડજો તમે નવેરા હોય ત્યારે.
કાંઈ વાંધો નહીં.
હા, તો હાલો અલ્પેશભાઈ, જઈએ હવે, મળ્યા આપણે પાછા.
મહાદેવ.
મહાદેવ. હાલો આપણે જઈએ. બે ભારો છે અને બીજો એક ભાઈ છે, એ બેનો લેવા ગયા છે. બધા ભારો ભેગા થઈ, કારણ કે થોડાક રિલેટિવ હતા, અમે નાનપણથી ભેગા હતા. રિંકલબેને તમને ખબર જ હોય છે. હાલો તો જઈએ આપણે બધા. અમે આવી ગયા સફરજન લેવા, કારણ કે સફરજન મગાવ્યા હતા મામીએ. અને આ છોકરા એટલો બધો છે, મારો અવાજ તમને હરખો આવતો પણ નહીં હોય. મસ્ત છે. તો અમે લોકો પૂગી જશે અત્યારે બોવડી. અને જો આ છે સીતારામ બાપુની મોટી, આ છે હાઈસ્કૂલ. હું જ્યારે અહીંયા નવમું ભણતો ને ત્યારે અમારા દાદાની વાડી હતી 2 કિલોમીટર દૂર, ત્યારે હું સાયકલ લઈને અહીંયા આવતો ભણવા. અત્યારે યાદો બહુ આવે છે, બહુ તાજી થઈ જાય. મતલબ જ્યારે સ્કૂલ જાઉં ને ત્યારે યાદો બહુ તાજી થઈ જાય છે. જો આજે રવિવાર છે એટલા માટે સ્કૂલ તો બંધ છે. અને જો મારા મિત્રો જોતા હોય, જ્યારે અમારી સાથે ભણતા હતા, તો એક લાઈક અને કોમેન્ટ કરી દેજો, તમને અત્યારે કેવું મહેસૂસ થાય છે. તો અમે લોકો આવી જાય ગામમાં બોરડી અને અમે આ ભાઈ માટે વાટ્યા હતા. એક આ ભાઈ આવ્યા છે, વિશાલભાઈ આવ્યા છે અને 3 બહેનો છે. અમે બધા બારો જઈએ છીએ રિંકલબેન ત્યાં અત્યારે. તો હાલો આપણે જઈએ હવે. વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેતા બધા હવે. ને હું જ્યારે સ્કૂલે જતો ને ત્યારે અમારે આ નિશાળેથી ભાગ લેવાનો હોય, એક આ નિશાળ દુકાનેથી ભાગ લેવાનો હોય. નિશાળ બોલાઈ ગયો મતલબ.
હું અને મારે આ બેન છે ને કંકુબેન, આમ બંને ભરો સાયકલ લઈને ભણવા આવતા. તો મિત્રો, અમે પૂગી ગયા રિંકલબેનના ઘરે અને અમારો તો ભાઈ બહેનનો આમ નાનપણથી સંબંધ છે. તો જુઓ, એ તેમનું ઘર છે. એ રિંકલબેન, સીતારામ.
સીતારામભાઈ, જય સિયારામ. કેમ છો બધા, મજામાં?
કેમ છે ભાઈ? મહાદેવ.
જય ભોળાનાથ.
મહાદેવભાઈ.
મહાદેવ મહાદેવ.
કેમ છે ભાઈ, સારું? તમને પણ કેમ છે રિંકલબેન, મજામાં કે?
મજામાં મજામાં હો ભાઈ. પોગી ગયા બધાય?
હા, આમ બધા પૂગી ગયા છીએ. આ છે મારા મામી. બોલો રિંકલબેન, હવે કઈ?
બસ શાંતિ હો ભાઈ. પરેશભાઈ છે બહુ સારા યુટ્યુબર છે. ભાઈની ચેનલ લાઈક કરજો, શેર કરજો, જેમ બને એમ સપોર્ટ કરજો, જેથી કરીને આપણી જેવા નાના નાના છોડ હોય એને મદદ કરે છે અને આપણે આગળ આવી શકીએ. અને બે ભાઈ છે, જો બે યુટ્યુબર છે અને ઇન્સ્ટાગ્રામમાં ખૂબ સારું એવું છે ભાઈનું નામ, બે ભાઈનું. ભાઈ છે વિજયભાઈ સિયાળ, એમના વાઈફ છે પૂજાબેન મકવાણા, ભાઈ છે અમારે ગૌતમભાઈ ચૌહાણ અને એમના વાઈફ છે મુક્તાબેન ચૌહાણ.
હા, તો અમારા થોડા રિલેટિવ, કારણ કે અમે પણ ચૌહાણ છીએ. ભાઈ ભાઈ ભેગા થઈ ગયા અમે તો. હા, મામી કેટલા દિવસથી ફોન કરતા કે આવો તમે આવો, એક દી આટો મારવા આવો. એટલા ભરવા આવ્યા અમે, બસ ભરું છે અને અંદર બેનો છે. તો રાજુલાથી એક ભાઈ આવ્યા છે, પછી એક ભાઈ તો મવા બેનને લેવા ગયા હતા અને અમે તો ડાયરેક્ટ સીધા આવ્યા હતા મવાથી.
આજ 5 હતા, આજ જો 6 થઈ ગયા.
આ શું છે, કોઈને ખબર છે?
ખાઈને ઉતારશું.
રિંકલ બેન, આ શું છે? આને શું કહેવાય?
ઓળા
એ
શેકેલી સિંગ.
આ જો આવી ગયા મામા અમારે. કેમ છે મામા, સારું? મહાદેવ. તો આ છે મારા મામા અને અમે તો નાનપણથી જ રિંકલ બંને મોટા થયા છે. કેમ છે મામા, સારું ને?
બસ એકદમ શાંતિ.
બોલો, તમે કંઈક બોલતા હતા ને?
કાંઈ નહીં, ભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ડેઈલી બ્લોગ મૂકે છે તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને પહેલું નોટિફિકેશન તમને મળે.
શું કેવું રિંકલબેન તમારે?
જે વિજયભાઈ કીધું એ જ મેં કીધું.
સેમ ટુ કોપી કોપી કરીને મૂકી દો.
કોપી પેસ્ટ તો કરશો, પણ હું હજી ડેઈલી વ્લોગ તો નથી બનાવતો, પણ ભાઈએ કીધું એમ નોટિફિકેશન ઓન કરી દેજો. હવે આપણે શરૂ કરશું, મતલબ ફેમિલી વ્લોગ શરૂ કરશું આપણે.
તમે સપોર્ટ કરશો તો ડેલી મૂકીશું.
તમે તો ભાઈ કંઈક બોલો, તમે તો બોલતા જ નથી. ભાઈ એમાં એવું છે કે હજી નવે નવા નવે નવા શું ને તમે?
પબ્લિક જાજુ છે.
અમારો મેળો જામ્યો છે.
હા, તમારા ચેનલનું નામ શું છે?
રિંકલબેન, અમારો મેળો જામ્યો
MG blog.
MG vlog.
છે.
MG vlog subscribe કરી નાખજો ભાઈની ચેનલ.
હું તો આટલી બધી ખુશ છું કે બધા મામા ફઈને ભાંડોડા આવી ગયા, મારા ભાઈ ને બેન બધા આવી ગયા.
ભાઈ, તમારે શું છે ચેનલ?
Vijay Pooja blog.
વિજય પૂજા બ્લોગ સપોર્ટ કરજો ગાઈસ.
હા, સપોર્ટ કરજો.
બસ.
અમે બધા તમારા સપોર્ટના જ તે ભૂખ્યા હોય.
રોટલાના નહીં.
નહીં, એમને તમે સપોર્ટ કરશો તો અમને
એમાં એવું છે કે
મારા પપ્પા શું કહેવા માંગે છે?
રોટલા મળશે.
મારા પપ્પા ગોર કરો, શું કહેવા માંગે છે મામા?
નહીં મામા, બોલો બોલો બોલો,
હું ના ના, કાંઈ કેવું ને આપણે.
કંઈક બોલો ને. અરે તમારા ખાલી બે શબ્દ સાંભળવા માટે અમે ઠેક દુગેરેથી ધક્કો ખાધો મામા.
તું ઘરે ધક્કો ખાધો, પણ મને કંઈક આવડવું જોઈએ ને.
અરે અમારા કરતા તમને સારું આવડે છે.
ના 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 ના, કાંઈ ના આવડે મને. માલ સારતા આવડે. ભેહું હોય તો ભેહું લાવો, મૂકી દો, સારા કરી.
એના મોટો છે ને કામ બીજું કઈ નથી પણ.
બિઝનેસ છે.
હા, બહુ મોટો બિઝનેસ કહેવાય. હલો વિજયભાઈ બધા જાય છે કારણ કે એને બગદાણા દર્શન કરવા જવાના છે અને પછી કદમ કરી જાય,
એટલે કુંવરને લાવવાની થેલી ક્યાં છે? હા, લઈ
એને હું
એનો
જાઓ મામા.
પપ્પા લઈ જાઉં એમ.
એવો પ્લાન હતો અને એ જમવા માટે ખોડી પણ નતા છે. હલો વિજયભાઈ આવજો.
હાલો મળીએ પછી.
મારા ભાઈનો છે કે તમારો છે?
ગૌતમભાઈ મળશે ક્યારેક પછી આપણે.
ઘરે છીએ.
તો અમે લોકો બેસી ગયા છીએ અત્યારે જમવા, અને જમવામાં જો ભીંડાનું શાક છે, છાશ, અથાણું, રોટલો, પછી ભાખરી, લાડવા ગાંઠિયા, શીબડાના અથાણું છે, ઘણું બધું વ્યવસ્થા કરી નાખી રિંકલબેને. અમે બધા લોકો મતલબ બધા ભાઈ બહેનો, બધા ભાઈઓ જ છે, પણ ભાઈ બહેન સાથે વધારે હોય એટલે ભાઈ બહેનો યાદ આવી જાય. મતલબ મને
હું એ બેહી ગઈ ભાઈ આઈ રે, મને ભૂખ લાગી હતી થોડીક એટલે.
રિંકલબેનને એમાં એવું હતું, રિંકલબેનને થોડીક મજા નથી એટલે એને દવાનો ટાઈમ હતો એટલે બેસી ગયા જમવા અમારા માટે અમારી સાથે. કેમ છે મામી, સારું ને? અને બીજી બેનડીઓ છે એ પછી જમશે. હાલો આપણે અત્યારે શરૂઆત કરી દઈએ. ભૂખ લાગી બહુ કકડાટ, કારણ કે બહુ આગળથી ટ્રાવેલ કરીને આવ્યા. હે અરે વિશાલભાઈ છે. લોકેશન છે એક નંબર અત્યારે ઉપર જુઓ આમ આ બધું સારું છે. અને મને એકચ્યુઅલીમાં આવું લોકેશન છે ને બહુ દિલથી વાલું છે, નેચરલ એટલે નેચરલ કહેવાય બાકી. અને અમે રિંકલબેન ને બધા આવી ગયા ધાબા ઉપર અને થોડીક રીલ શૂટ કરી છે, ફોટોગ્રાફી કરી છે, બહુ મજા આવી ગઈ. અને લોકેશન છે ને એને તો કંઈ વાત જ કરવામાં તમે, પ્રકૃતિના ખોળે તો કંઈ ઘટે જ નહીં. ભગવાન આપેલું કેવું મસ્ત મસ્ત વાતાવરણ છે તો એકવાર. અને બસ વરસાદ અંધારેલો છે, મતલબ આ બાજુ જુઓ. હવે વરસાદ આવી જાય તો થોડીક મજા આવે, કારણ કે ઠંડુ ઠંડુ થઈ જાય વાતાવરણ અને મોરલા બોલે એટલે મતલબ વરસાદ તો આવશે જ તે. તો રિંકલબેનનો સુર આજ આપને સંભળાવશે. અને મેં એક ફરમાઈશ આપી કે જોગી મારું દિલડું, મને બહુ આ ભજન બહુ મસ્ત લાગે છે મતલબ. હાલો રિંકલબેન, શરૂ કરો તમારું ભજન.
એ જોગી મારો દિલડો થયો દીવાનો, જોગી મારો દિલડો થયો દીવાનો, ચાહે તે દિલથી મુજને, ચાહે તે દિલથી મુજને ઓરિયારાની મરજી મેં તો અરજી કરી છે ને હો, અરજી કરી છે ને, ચાહે ન ચાહે મુજને મારો તો પ્યાર છે ને.
આપણને તો મામી કહે છે કે ધાર ઉપર એક મસ્ત મજાનું ખોડિયારમાંનું મંદિર છે, તો અમે બધા જઈએ છીએ દર્શન કરવા. રફ રસ્તો છે, વાડીમાંથી જવાનું છે, કારણ કે ગાડીને હલાય એવો નથી, ગાડી લઈને જતા તમે. થોડુંક દૂર છે અહીંથી, તમને થોડુંક આમ બતાવતું પણ નહીં હોય. આવી રીતે રસ્તો છે.
I never really know what's going on. Look at me sometimes like all you want
finally અમે પૂગી ગયા છીએ ડુંગરા ઉપર. ખોડિયારમાંની મઢી છે, મસ્ત મજાનું મંદિર છે અહીંયા. અને જો ઉપરથી કેવું મસ્ત લોકેશન બધા એમ. જો અમારી સ્કૂલ જો બહુ દૂર છે અહીંથી, તમને બતાતી પણ નહીં હોય. તો હાલો આપણે પેલા ખોડિયારમાંના દર્શન કરીએ. જો આ બધા દર્શન કરી લીધા. તો જો આ પથ્થર ઉપર મસ્ત મજાનું ચિત્ર બનાવ્યું છે ખોડિયારમાંનું.
to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want
તો હવે રિંકલબેન ના ઘરેથી અમે રજા રહી છીએ અને હવે જવાનું છે ઘરે. અત્યારે 6:30 વાગી ગયા છે. હાલો રિંકલબેન,
હાલો ભાઈ આવજો.
જય સિયારામ.
જય સિયારામ.
હવે તમે આવશો ને ત્યારે તમને મહાદેવના દર્શન કરાવીશું.
પાકું ભૈયા.
તમને ફેરવા અમને ખૂબ આનંદ થયો. સારો સારો જમવાનું બનાવ્યો હતો બેને. જો એક ગાડી જાય રાજુલા, એક જાય પાદરોડ અને અમે સીધા જાવ ઘરે.
એની ગાડી બંધ થઈ ગઈ હતી.
ગાડી બંધ થઈ ગઈ હતી ને એટલા માટે.
to know. Secrets start in your heart so slow.